હા, તમને ખબર પડે કે નહીં, ડમ્ફર વધારે હાલે કે ટ્રેક્ટર વધારે હાલે? કઈ નહોતું, અહીં રસ્તો કમ્પ્લીટ હતો. તમારે અહીં સ્થળ ઉપર જોવા નથી આવવું, તમારે ડ્રાઈવરનો નથી કેવું, નીચલા અધિકારીઓને નથી કેવું, એસી વાળા રૂમમાં તમારે બેસવું. આ ખેડૂતની માં ગતિ નાખી તમે અહીં આવી જોઈ લ્યો એક વખત.
તમે હાલો જોઈ જાવ, જોઈ જાવ જી.
કે એક મહિના પહેલા જ્યારે આ પારો તૂટ્યો ત્યારે ત્યાંના ખેડૂતોએ ધારાસભ્યશ્રી અને અધિકારીઓને અનેક ફોન અને કરીને જાણ કરી હતી, છતાં પણ કોઈ ત્યાં સ્થળ ઉપર આવ્યું નથી અને એટલા માટે જ આ ઘટના બની છે.
જોવા જેવી થઈ હતી જ્યારે ધારાસભ્ય દેવા માલમ કેશોદ નજીક ઓજત નદીના પાળા તૂટવાના કારણે પીડિત બની ગયેલા ખેડૂતો પાસે પહોંચ્યા. આ ખેડૂતોના ખેતર નદી અને વોકળા જેવી સ્થિતિમાં ફેરવાઈ ગયા, કારણ કે ઓજત નદી નજીક આવેલો પાળો તૂટ્યો, તેના કારણે વહેણ વાડીઓ અને ખેતરોમાંથી ફરી વળ્યું. જાણે ખેતર અને વાડી નદી હોય એ પ્રકારની સ્થિતિ થઈ અને આખરે ખેડૂતના ખેતરમાં માટી જતી રહી, પથ્થર બચ્યા અને ત્યાં પહોંચ્યા દેવા માલમ. તેમની સાથે શું થયું, તેમની હાજરીમાં અધિકારીઓને કઈ ભાષામાં કઈ રીતે ખેડૂતોએ ખખડાવ્યા એ જુઓ. બાદમાં એ જોઈએ કે Pravin ram કહી રહ્યા છે કે એક મહિના પહેલાંની કામગીરી જો સરકારી તંત્રએ કરી હોત તો કદાચ આ ખેડૂતો બાપડા બચી ગયા હોત.
ચોમાસાની વાત ક્યાં કરો સાહેબ? ત્યાંથી ટ્રેક્ટરો 10 હાલતા હતા, ઈ કેટલા ફેરા કરે ને ડમ્ફર કેટલા કરે હિસાબ તો કરો.
તમે આવ્યા ત્યાં ડમ્ફર હતા.
ડમ્ફરના 3 ફેરા થાય, આ ટ્રેક્ટરના છે ને 100 ફેરા થાય.
ટ્રેક્ટર તો ધીમું હાલે.
હા, તમને ખબર પડે કે નહીં, ડમ્ફર વધારે હાલે કે ટ્રેક્ટર વધારે હાલે? કઈ નહોતું, અહીં રસ્તો કમ્પ્લીટ હતો. તમારે અહીં સ્થળ ઉપર જોવા નથી આવવું, તમારે ડ્રાઈવરનો નથી કેવું, નીચલા અધિકારીઓને નથી કેવું, એસી વાળા રૂમમાં તમારે બેસવું. આ ખેડૂતની માં ગતિ નાખી તમે અહીં આવી જોઈ લ્યો એક વખત.
તમે હાલો જોઈ જાવ, જોઈ જાવ જી.
જોવ તો ખરા તમે એમ. 3 જ ફેરા કરે આખા દિવસમાં, 3 જ ફેરા. 3 વાગ્યા પછી કહી દી કે અમારો ટાઈમ પૂરો થઈ ગયો. અને ડીઝલ પૂરું થાય તીકડી વા ફોન કરે રાજકોટ કે ડીઝલ પૂરું થઈ ગયું, તો ડીઝલનો આગલેથી ફોન કરે કે ડીઝલ પૂરું થાય તો ફોન કરાય?
પછી બે
એને બાંધવો નતો.
તમે હુકામી ખેડૂતનું નામ લખો એમ, તમારે ગવર્મેન્ટને રૂપિયા કામ કરવું, તમારા પગાર પાછી કરવાનું છે. થોડીક દયા રખાય, દયા એમ. પાછલી પેઢી છે ને ભૂંડડા થાય તો હું તમને કહી દઉં એમ, થોડીક તો દયા હોવી જોઈએ કે ના હોવી જોઈએ ખેડૂત ઉપર? પણ કરવું તો હુકામી પાછળ ડમ્ફર આપ્યા અને ખાલી કેમ ત્રણ ત્રણ ફેરા કર્યા? ત્રણ ત્રણ ફેરા કરવાનું કારણ હું?
તમે જરીક તમે
ટ્રેક્ટર 6 થી 7 ફેરા કરે, ખેડૂત પ્રાઇવેટ ટ્રેક્ટર મૂક્યા હતા
ત્યાં જ મૂક્યા હતા, એ જ ઠેકાણે.
તમે જરીક તપાસ તો કરો.
ત્યાં ઈ જ જગ્યાએ બાજુમાં જ મૂક્યા હતા.
એનાથી 5 કિલોમીટર આગળ.
તપાસ કરો તમે, ખેડૂત 5-5 લાખ રૂપિયા નાખ્યા. કેટલા
તમે અહીં જોઈ જાવ, એકવાર જોઈ જાવ તમે.
જોવા આ એક વખત સ્થળ ઉપર આવીને જોવ ને પછી બોલાવ ને નિસલાવ ને પછી ખખડાવો. હું કઈ કઈ ભાઈ આ ધંધો કરો કઈ?
રિપોર્ટ કરો, આ નુકસાનીનો રિપોર્ટ તો કરો. નારાયણભાઈ આપો.
તમે મારી વાત સાંભળો, સ્થળ ઉપર જોઈ અને પછી તમે નીચલા અધિકારીનો પૂછો, નારાયણભાઈ ના આપું આ તાલુકા પંચાયત સભ્યના.
સાહેબ, તમે અહીં તપાસ કરો ને તો તમને ખબર પડે કે અધિકારીઓ શું કરે. તમારા નીચલા અધિકારીઓ તમને અહીંયા કહેતા હોય કે હાલે.
પરિસ્થિતિ સાહેબ, આ જો ટ્રેક્ટર, મારે ટ્રેક્ટર તો ના હાવ ધીમું હાલતું હોય ને, એ 6 ફેરા કરે અને આ 3 ફેરા કરે તો તમે એ પાછું રોડે રોડ છે, ડામર પટ્ટી રોડ છે, ખાલી 1 કિલોમીટર અડધો કિલોમીટર રફ રસ્તો છે, એ કાયદેસરનો કેળો.
રજૂઆત કરજો આપણે. આવજો. એને એક જણો આવો ને.
આવશું.
એટલે સાહેબ હું તમને શું કહું, તમે 10 ડમ્ફર આપ્યા હોત.
પેલે જે આવે દેવાય આવે ભાઈ.
કેશોદના બામણાસા ગામે ઓજત નદીનો મુખ્ય પારો તૂટતા ત્યાં ખૂબ મોટા પાયે તારાજી સર્જાણી છે. ત્યારે ગઈકાલે મેં પોતે એ સ્થળ ઉપર જઈ અને સ્થળની રૂબરૂ મુલાકાત કરી હતી અને સાથે સાથે અધિકારીઓને ફોન કરી અને સ્થળની રૂબરૂ મુલાકાત કરી અને ઘટતું કરવા માટે ચર્ચા પણ કરી હતી. ત્યારે આજરોજ મને સમાચાર મળ્યા છે કે કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ અને અધિકારીઓ સ્થળ ઉપર આવ્યા છે અને સ્થળની રૂબરૂ મુલાકાત લીધી છે. ત્યારે એ અધિકારીઓને અને પદાધિકારીઓને મારે માત્ર એટલું જ કહેવું છે કે માત્ર મુલાકાત નહીં, અમારી માંગ છે કે એ પારાનું તાત્કાલિક ધોરણે સમારકામ થાય અને ખેડૂતોને જે નુકસાની થઈ છે એમનું વળતર તાત્કાલિક ધોરણે આપવામાં આવે. સાથે સાથે દુઃખની બાબત માત્ર એટલી જ છે કે એક મહિના પહેલાં જ્યારે આ પારો તૂટ્યો ત્યારે ત્યાંના ખેડૂતોએ ધારાસભ્યશ્રી અને અધિકારીઓને અનેક ફોન અને કરીને જાણ કરી હતી, છતાં પણ કોઈ ત્યાં સ્થળ ઉપર આવ્યું નથી અને એટલા માટે જ આ ઘટના બની છે. જો એ દિવસે ધારાસભ્યશ્રી અથવા ત્યાંના અધિકારીઓ સ્થળ ઉપર જઈને જો રૂબરૂ મુલાકાત કરી હોત તો આજે આ પરિસ્થિતિ ન સર્જાણી હોત, આજે આ તારાજી જે ઊભી થઈ છે એ ઊભી ન થઈ હોત. પરંતુ જે કંઈ પણ થયું એ પણ હવે મારી અપીલ છે કે તાત્કાલિક ધોરણે આમનું કામ પૂર્ણ થાય અને જો નહીં થાય અને હવે આવનારા સમયમાં કોઈ અઘટિત ઘટના બનશે તો એની જવાબદારી સંપૂર્ણ તંત્રની, સંપૂર્ણ પદાધિકારીઓની અને સરકારની રહેશે. અને જો એવી કોઈ ઘટના બની તો ચોક્કસથી કદાચ કોર્ટના દરવાજા પણ ખખડાવવા પડે તો પણ અમારી સંપૂર્ણ તૈયારી છે. Pravin ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.